ચલો બાળ મિત્રો, આપણે સરવાળો શીખીએ. દાખલા નંબર 1, 306 વત્તા 150. 6 અને શૂન્ય છે એટલે કશું નહીં આવે, એટલે ડાયરેક્ટ 6. અહીંયા પણ એવું જ છે એટલે 5. 3માં 1 ઉમેરી એટલે 4. જવાબ આવ્યો 456.
ચાલો બાળ મિત્રો, આપણે ગુણાકાર શીખીએ. આર્ય જવાબના બે વડે ગુણીએ. પહેલો દાખલો, 456 ગુણ્યા 2. બે છંગ 12, 12ની વધી 1. બે પંચા 10, 10 ને 1 11, 11 નો એકડો હોય અને વધી 1. બે ચોક 8, 8 ને 1 9. આપણો જવાબ આવ્યો 912.
ચાલો બાળ દોસ્તો, આને આપણે બે વડે ભાગીશું. તો 912 ભાગ્યા 2. તો આપણે બે ના ઘડિયામાં 9 આવે તો ઘડી બોલશું. બે એકા બે, આ બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10. 10 વધી ગયા એટલે આપણે બે ચોક આઠ, તો આપણે લઈશું બે ચોક આઠ. તો 9 માંથી 8 જાય એટલે 1 અને ઉપરથી ઉતાર્યો 1. તો બે નો ઘડીએ જો ઘડી 11 આવે તો ઘડી બોલીએ. બે એકા બે, આ બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છંગ 12. હવે વધી ગયા 12 એટલે બે પંચા 10, તો બે પંચા 10. તો એક એક એટલે એકણ એક જ આવશે અને એકમાંથી એક જાય એટલે 0. તો ઉપરથી ઉતાર્યા 2. તો બે નો ઘડીએ ચોકડી 12 આવે તો ઘડી બોલીશું. બે એકા બે, આ બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છ 12. તો બે છ 12. તો આપણો ઉપર જવાબ આવ્યો 456. આપણે સરવાળો કરીએ તો 250 વત્તા 150. તો 0 એટલે 0, પાંચ ના પાંચ 10 ની શૂન્ય, વધી પડી 1, બે ને એક ત્રણ ને એક ચાર. આપણો જવાબ થઈ ગયો 400.
મિત્રો, આપણે આનો બીજો દાખલો ગણીએ. 400 ગુણ્યા 2. બે માં શૂન્ય ના જાય, ના આવે એટલે આવે શૂન્ય. ફરીથી અહીંયા એવું જ છે એટલે શૂન્ય. બે ચોક આઠ એટલે 8. જવાબ આવ્યો 800.
ચાલો આપણે આનો ભાગાકાર કરીએ. 800 ભાગ્યા 2. બે ને જીરો વડે ના ભાગી શકાય એટલે જીરો. બે ને જીરો વડે ના ભાગી શકાય એટલે જીરો. બે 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 આઠ આવે એટલે બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, એટલે બે ચોક આઠ, એટલે આઠ. આવી ગયો જીરો. 400. ચાલો આપણે સરવાળો કરીએ. ચાલો, 233 વત્તા 132. ત્રણમાં બે ઉમેરીએ એટલે પાંચ, ત્રણમાં ત્રણ ઉમેરીએ એટલે છ, બેમાં એક ઉમેરીએ એટલે ત્રણ. આપણો જવાબ આવ્યો 365.
બાળ દોસ્તો, આનો આપણે ગુણાકાર કરીએ બે વડે. 365 ગુણ્યા બે, તો બે પંચા 10ની શૂન્ય, વધી પડી એક. બે છંગ 12 ને એક 13, 13 નો તગડો, વધી પડી એક. બે તરી છ ને એક સાત. આપણો જવાબ આવી ગયો 730.
બાળ મિત્રો, અને આનો આપણે ભાગાકાર કરીએ બે સંગાત. 730 ભાગ્યા બે. સાત એકા સાત, બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, છ એટલે સંખ્યા વધી જાય એટલે બે તરી બે તરી છ, એટલે છ ને સાત એટલે એક જવાબ. પછી હવે ઉતારવાનો ત્રણ. પછી સાત એકા સાત, બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છંગ 12, બે સીતા 14. સંખ્યા વધી જાય એટલે બે છંગ 12. હવે આપણે બાદબાકી કરી દઈશું એટલે ત્રણમાં બે જાય એટલે એક, એકમાં એક જાય એટલે શૂન્ય. અહીંયાથી આપણે એક નીચે શૂન્ય ઉતારીશું. બે પંચા 10, હવે 10, હવે શૂન્ય શૂન્ય એટલે શૂન્ય. એક ને એક, એક એકમાં એક જાય એટલે શૂન્ય. જવાબ આવ્યો 365.